નમસ્કાર ગુજરાત. થોડીક અમથી જેલ કાપી અને પાછા તમારી વચ્ચે, બરોબર? આમાં હું જેલ કાપીને આવ્યો પછી ગુજરાતમાં બહુ મોટા ફેરફાર થયા. રાજુભાઈ સોલંકીનું અને ગણેશ જાડેજાનું સમાધાન, પછી શું કહેવાય, અનુબાપુની આમાં સંડોવણી, આવું બધું ગુજરાતની અંદર એટલે રાખે છે. પછી હા, મારી નાઈત જયેશભાઈ રાદડિયા અને નરેશભાઈ પટેલનું પણ સમાધાન. જોજો તમે, આ હા હા, આ માતાએ લેખ તો જો લખ્યા, 2025 પૂરું થવામાં કઈ ઘટે નહીં એવા લેખ લખાણા. આવી બધી આપને અંદરથી ખબર પડી. કથિત ફરિયાદી રીતે મારી ઉપર ફરિયાદ થઈ, 11 વાગે ફરિયાદ થઈને 12 વાગે મને જામનગર પાસે 10 કિલોમીટર દૂર હતો ત્યાંથી ફટાક દઈને ઉપાડી લેવામાં આવ્યું. આપણે પૂછ્યું એટલે માનનીય પીઆઈ શ્રી આપને જણાવ્યું કે ભાઈ જા ભાઈ બની આવી રીતની ફરિયાદ છે, 316(5) લાગી અને 351 52 તો તારી કે મામેરામાં હોય જ. મેં કીધું હા સાહેબ. આવી બધી કલમો લગાડવામાં આવી ને તે પછી કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવ્યું ને 2 દિવસના મારા રિમાન્ડ માગવામાં આવ્યા ને 2 દિવસના રિમાન્ડ દીધા અને ફૂલ તપાસ કરવામાં આવી ને તપાસમાં એવું જાણવા મળ્યું કે ભાઈ આ કેસ ખોટો છે, કારણ કે આપણી પાસે બધા પ્રૂફ હતા. એમાં આપણે બચી ગયા અને માનનીય શ્રી જજ સાહેબે પહેલી જ તારીખમાં સેશનમાં મને જામીન આપી દીધા. હા, 20,000ના બોન્ડ ઉપર ગુજરાતની બહાર જવાની શરતે નહીં, પણ ના સાહેબ, અમારે ગુજરાતમાં જ કામ છે, બરાબર? આવી બધી આપ વીતીઓ વીતીને મારે 4 દિવસ થયા આ બધું સેશનનું ઓલું શું કહેવાય, આ એનાલિસિસ કરતા કે હા કે જયેશભાઈ નરેશભાઈ કેમ સમાધાન કર્યું, રાજુ સોલંકીએ અને ગણેશ ગોંડલે કેમ સમાધાન કર્યું, આમાં સરકારનો પક્ષ હું, આમાં ભાજપને હું લેવા દેવાના, આમાં પટેલ સમાજના આગેવાનોને હું લેવા દેવાના, આમાં અન્ય જ્ઞાતિના આગેવાનોને હું લેવા દેવાના, આમાં ગણેશ જાડેજાને હું લેવા દેવાના, અલ્પેશ ઢોલરિયાને હું લેવા દેવાના, આવું બધું આપણે નિરીક્ષણ કર્યું. અને હા, પ્લસ અહીંથી આપણે સીધા એસટીમાં બેસી જાય સીધા જામનગર. તો જામનગર આપણે ઓલા પરિમલભાઈ નથવાણીએ મારી ઉપર 100 કરોડનો માનહાનિનો દાવો કર્યો, મારી ઉપર ને 3-4 જણા બીજા. આવા બધા ખેલો રચાણા અને આવી બધી આપને નોટિસો મળી ને હા, અને મને ગિફ્ટમાં માનની આ ગિફ્ટમાં મને સરકારશ્રીએ મારા જામીન રદ કરવા માટે ઓલા અમદાવાદ સેશન કોર્ટમાં અરજી કરી. હું જેલની અંદર, જેલમાં મને નોટિસ મળી કે ભાઈ તમારા જામીન રદ કરવામાં આવે છે આ આ કારણોસર, બરાબર? તો ઈ કારણોસર એને ઈ દાખલ કરાવી. 5 વર્ષ જૂના કેસની અંદર આ લોકોએ મારા જામીન રદ કરવા માટે અરજી દાખલ કરાવી. વિચાર કરો તમે, 5 વર્ષ સુધી હું એને ન નડ્યો, હવે નડું હું. એટલે એની તારીખ પડી છે સેશન કોર્ટમાં. હવે ઈ જોશું હવે જજ સાહેબ હું કે ઈ, બરાબર? એટલે આવા બધા પાછળથી મારી ઉપર આવા ઘા કર્યા.
પણ મેં તમને પહેલા જ કીધું કે આપણી માતા રહી ને માતા, ઈ કેન્દ્રમાં માતા બેઠી છે, એની માતા પાસે કોઈના બાપનું સેટિંગ હાલે નહીં, કે એનું કોઈના બાપનું. એટલે ઈ મિત્રો તમારે ઉપાધિ કરવાની જ નથી. મને એક બહુ મને ગર્વ થયો, મને શું ગર્વ થયો કે હું મારા પાટીદાર સમાજને ખંભે બંદૂક રાખીને મેં આમાંથી એકેય મેટર નથી કરી. એટલે મને ઈ ગર્વ થયો કે સમાજ કોઈ દી એમ ન કે બન્યા છે આપણા ખંભે બંદૂક પડી ગયો, નહીં, ખંભોય બનિયાનો ને બંદૂકેય બનિયાની. હા, એવું આપણે કામ કરી. અને રાજુભાઈ સોલંકી એવું નિવેદનમાં કહેતા હતા કે ભાઈ 2 કરોડ રૂપિયા મને ત્યારે જયરાજસિંહ જાડેજા આપતા હતા, તો હું 35 લાખ રૂપિયા લઉં કે 2 કરોડ રૂપિયા લાવું, મીડિયાના માધ્યમથી આપને જાણવા મળ્યું. તો મને એક આનંદ થયો કે રાજુભાઈને તો 2 કરોડ જ દેતા, મને તો 4 કરોડ રૂપિયા દેતા હતા. હે ઢોલરિયા, ખોટું નહીં ને, સાચું ને? મને તો 4 કરોડ રૂપિયા, પછી 2-3 કંપનીમાં કોન્ટ્રાક્ટ, આ પછી એક ફ્લેટ, આવું બધું મને તો મારી વેલ્યુ વધારે ને. આ હા હા હા, આ જાણીને અનહદ આનંદ થયો કે નહીં, ગામ ભલે ગાયરું દે પણ આપણી વેલ્યુ તો છે હો ઉપર. હા બરોબર, એટલે તોય અમે નથી લીધા, બરોબર. હા, એમાં આપણે પાટીદાર સમાજના નિખિલ દોંગાને દાદ દેવી પડે. હા, આ એટલું ભોગવું, 10 વર્ષ જેલ કાપી, પૈસામાં ધોવાઈ ગયા, ધંધામાં ધોવાઈ ગયા, ગ્રુપ લેવલે ધોવાઈ ગયા, સમાધાન તો નહીં જ હો. હા, બીજી વાત નહીં. અને હા, હજી કહું છું, હજી હું જેલમાં જાઉં ને મિત્રો, એટલે મને ટાઈમ મળી જાય પ્રૂફ પુરાવા ભેગા કરવાનો, પછી પ્રૂફના એનાલિસિસ કરવાનો. મને જેલમાં પૂરતો ટાઈમ ને ફૂલ સેફટી, કોઈ ઉપાધિ નહીં. નો બીક કે ડેલે પોલીસ આવશે કે નો બીક કે હમણાં આ થાય કે હમણાં આ ગુનો નવો થાય, કાંઈ થાય જ નહીં. જેલની કસ્ટડીમાં હોય એટલે પતી ગયું. ન્યા મને આ લેસન કરવાનો ટાઈમ મળી જાય, એટલે મને કોઈ વાંધો નથી અને કાંઈ પણ વાંધો નથી. ગુજરાત પોલીસનો આમાં હું 1% વાંક નથી ગણતો, એ એની પ્રોસેસ કરે, આપણે આપણી કરવાની. અને તમારામાં સહન શક્તિ હોય, તમારામાં ભાઠા ખાવાની તેવડ હોય તો જ આ લાઈનમાં અવાય ને તો જ આ રાજકારણમાં પડાય ને તો જ કોકના વિડીયો બનાવાય ને તો જ કોકના રાજકારણના નેતાઓના પ્રૂફ પાસે લઈને એના વિડીયો બનાવીને એના કાંડ ખોલાય. આ બધી તૈયારી રાખવી પડે, બરાબર? પછી તમે એમ કહો કે ભાઈ મને તો આ માર્યો ને હાલો સમાજ મારી વાહે, ના ના ના, તો બોલાય જ નહીં. આમાં આપણે સમાજને કહેવાતું જ નથી, બરાબર? એટલે ઈ હું એક પણ પ્રકારની ફરિયાદ નથી કરતો કે ભાઈ આમ થયું તેમ, ઈ થવાનું જ હોય. આમાં કેસ તો કે થવાના જ હોય, કોઈ છોકરી દે કે ન દે, સમજવા વાળા સમજે કે આ ખોટા કેસ છે એટલે વાંધો નહીં ભાઈ, એને તો સરકાર હેરાન કરે એટલે વસ્તુ અલગ. બાકી આમાં બધુંય થવાનું, 5 નહીં 25 કેસની આમાં તૈયારી રાખવાની ને આમાં ગુજસી ટોકની તૈયારી રાખવાની ને પાસા કાપવાની તૈયારી રાખવાની. હા, નકલી બળાત્કારના કેસો થાહે અને પોસ્કોના કેસો કરશે, પછી એટ્રોસિટી કરાવશે, આ બધું કરાવશે. ને તમારી પાસે કોર્ટ મોટો હથિયાર છે હાઈકોર્ટમાંથી, ત્યાંથી આપણે જામીન લઈ આવવાના, ત્યાંથી આપણે સ્ટે લઈ આવવાના. આ આપણી પ્રોસેસ છે. એટલે એમાં આપણે પોલીસ વાળાને કાંઈ કોઈ દી વાંકમાં લેવાના જ નહીં, કોઈ દી એને કાંઈ કહેવાનું, એ બચારાવની તો નોકરી છે.
એટલે ઈ કોઈ ઉપાધિ નથી. પછી તમે બધા એમ કહો કે હાલો સમાજ, મને એડી પરમારે પાણી પાયું, તો ભાઈ કામ એવા કરો તો પાણી પાય, એમાં ખોટું નથી. એડી પરમાર આ સિટીના પીઆઈ રહ્યા, એને જેને જેને પાણી પાયા હશે કે ન પાયા હોય એ તમે માણસો જોઈ લેજો, બરાબર? એટલે આમાં પછી માતા આડી ન આવે. આ માતા એમ કહે કે બરોબર છે, ખોટા કામ કરો, ખોટું કાર્યક્રમ કરો અને ખોટા કથિત રીતે માણસો ઊભા કરો તો પાણી પાય. આ દેખીતી જ વાત છે, એમાં કઈ ખોટું નથી તમ તારે, બરોબર? એટલે બહુ ચેતવીને ચાલજો, બહુ સાચવીને ચાલજો. આ સમાજ છે, સમાજ કોઈ દી કોઈના બાપનો થયો નથી ને કોઈના બાપનો થવાનો નથી. તમારી પાસે પૈસા હશે એટલે સમાજ તમને સ્ટેજ ઉપર આગલી લાઈનમાં ચોથી ખુરશી દેશે. જો તમારી પાસે પૈસા નહીં હોય ને તમે અઢળક સારા કામ કર્યા છે ને કોઈ દી સમાજ તમારી સામું જોહે નહીં. આ યાદ રાખજો, આ ભૂંડી વાસ્તવિકતા હે. કેવી? આ ભૂંડી વાસ્તવિકતા હે. એટલે આપણે હજી ખોટી રીતે કોઈના બાપથી બીતા નથી. હા, અમે કાંડ કર્યા છે કે અમે કોઈ ખોટા કેસ, ઓલા ખોટા કામ કર્યા છે તો અમે કેસમાં ફસાવું ને અમને પોહાય, બરોબર? પણ તમારે યાદ રાખવાનું ને તમારે ભૂલી નહીં જવાનું કે આપણે ભૂતકાળમાં કેવા કામ કર્યા છે. એના કાર્યક્રમો અમે તમને બતાવીએ છીએ અને એનો અમને ગર્વ છે ભાઈ, મોટભાઈ, એનો અમને ગર્વ છે, સમજી ગયા? હા, અમારે ભેગા ત્રણ ચાર જણા જ ભલે હોય, પણ ઈ ત્રણ જણા એવા હોય ને કે આ એમાં એકનું સૌરાષ્ટ્ર કવર કરેલું હોય ને એકનું રાજસ્થાન કવર કરેલું હોય ને એકનું સુરત કવર કરેલું હોય, એમાં કઈ ઘટે જ નહીં. અમારે ટોળાની જરૂર ના બિરાદર. એટલે ઉપાધિ ન કરતા, આપણે 4 કરોડ નથી જ લીધા હો. હા, એટલે જ આ પાછી જેલ કાપી. અને મને તો ડાઉટ બહુ ફૂલ છે કે આ હા, અને ઓલા આપણે આઈડી બંધ કરાવવાની બંધ કરાવી દીધા હતા ને, એની હું તમને વાત કરું. 15 તારીખની ગોંડલ કોર્ટમાં નોટિસ, 15 તારીખે સવારે 6 વાગ્યાના સુમારે પોલીસ વાળાએ મને ઉઠાવી લીધો અને તે જ દિવસે હર્ષ સંઘવી આવ્યા હતા ખોડલધામ, આપણે ઓલા જામનગર વાળા કેસમાં, બરાબર? એટલે ત્યાંથી ઈ બધાને ઉઠાવ્યા, અહીંથી મને અગાઉ ઉઠાવી લીધો, મને કાંઈ ખબર નહીં. અને કોર્ટમાં એક તરફી ઓર્ડર થઈ ગયો. હા, કારણ કે મારે 15 તારીખે કોર્ટમાં જવાનું હતું, 15 તારીખે તો હું એલસીબીમાં હતો, એટલે કોર્ટમાં એક તરફી ઓર્ડર થઈ ગયો અને મારા આઈડી કરી દેવામાં આવ્યા બંધ. એટલે એની પ્રોસેસ આપણે હાઈકોર્ટ મૂકી દીધી છે. હા, અને જેને જેને સમાધાન જેની હારે કરવું હોય એની હારે સમાધાન કરી લઈએ. 307ની કલમ હટી જાહે કે 307નો ગુનો રદ થઈ જાય, એટલે કોકના મનમાં એવા અભરખા ઉભકતા હોય કે આપને ભારતીય જનતા પાર્ટી ટિકિટ દેશે ને આપણે ચૂંટણી લડશું, તો આ ભૂલી જાજો. હજી Banni Gajera જીવે છે, ભલે જેલમાં હોય બહાર હોય, એ ઈ તપેલા તો કાર્યક્રમ ચડવાના તૈયાર જ હોય, એમાં ઉપાધિ કરવાની જ નહીં તમારે કોઈ પણ પ્રકારની. એટલે કોઈ મિત્રો ભરમાતા નહીં, કોઈ મિત્રો શરમાતા નહીં, કોઈ મિત્રો બિયાતા નહીં, બરોબર? ટિકિટ આવવાની નથી, પાકું છે. ગોંડલની અંદર એ ગુંડાગર્દી ખતમ થવાની છે, જામનગરની અંદર એ કંપનીની ગુંડાગર્દી ખતમ થવાની છે. આ ચોખી ચડિયાતી વાત છે. અમુક માણસો સમજી ગયા ને સાનમુના બેસી ગયા છે, આપને ગમ્યું. હા, આપણે એવા નથી કે ભાઈ પૈસા દ્યો તો જ સમાધાન ને પૈસા દ્યો તો જ પતી ગયું. ના ના, તમે હારા સમાજને લાયક કામ કરવા માંડો એટલે તમે હારા જ છો, તમે કઈ ખરાબ નથી. તમે અમારા સમાજના રતનો જ છો, પણ રતનની રીતે કામ કરો તો બરોબર. એટલે બહુ વિચારિક રીતે ચાલજો. હમણાં આપણા આઈડી ચાલુ થઈ જશે, પછી આપણે આપણો નવો કાર્યક્રમ, આપણો પાર્ટ 2 બાકી છે ને મિત્રો, પાર્ટ 2 થી શરૂઆત કરીશું. હા, આ તો મેં કીધું વિડીયો મૂકીને કહી દઉં, કોકને એમ ના થાય કે આ તો કટે વયા ગયા ને કટે ક્યાંક આને સેટિંગ ના કરી લીધું હોય, એટલે મેં કીધું હું કહી દઉં, બરોબર? બાકી મજા આવવાની છે 2027માં, અને જોયા જેવી જ મજા આવવાની. હું જેલમાં આવીશ, હું અગાઉ કહી દઉં, હું 2027ની ચૂંટણી બહાર પડશે ને પેલા મને નાખી દેશે. કાર્યક્રમ તો વ્યવસ્થિત થઈ ગયેલો જ છે, ખાલી અપ્રુવલ બાકી છે. ઈ આપને પોહા આપ મેં કાર્યક્રમ કરી લીધો. તો 3 મહિનામાં છૂટવાનો. હા, એમાં ઉપાધિ નથી કાંઈ. એટલે મળીશું મિત્રો ટૂંક જ સમયમાં. આ આપણું આઈડી અત્યારે ચાલુ છે આપણે એક્ટિવિટી માટે, બરોબર? આપણે વિડીયોની શરૂઆત કરીશું. જય સરદાર, જય ખોડિયાર. અને હા, હજી મને મારા સમાજ ઉપર ગર્વ છે. હા, જય સરદાર.